ભરૂચ ગૌપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા રખડતા ઢોરોને પકડવાના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય, સ્પષ્ટતા અને સંકલનના અભાવનો આક્ષેપ. ભરૂચ ગૌપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા રખડતા ઢોરો ખાસ કરી ગૌમાતાને પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય, સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બેફામ અને આડેધડ દંડ વસૂલાતો હોવાના આક્ષેપો સાથે માનવીય અભિગમના રાખવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ ગૌપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા કલેક્ટર ભરૂચને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચમાં રખડતા ઢોરો ખાસ કરીને ગૌમાતાને પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય, સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બેફામ આડેધડ દંડ વસૂલાતો હોય છે. વળી ગોપાલકને પાલિકા અને પાંજરાપોળ વચ્ચે આટાફેરા મારવા પડે છે, તેથી પકડવામાં આવેલ ગૌમાતા કે પશુઓના ફોટા પાડવા તેમજ નિયત કરેલ દંડની રકમ પણ સંકલનમાં રહી જાહેર કરવામાં આવે તેવી માંગ કરવા સાથે માનવીય અભિગમમાં રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જો તેમ નહીં કરાય તો ગોપાલકો સાથે તંત્રની ઘર્ષણ થતું રહેશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. આવેદનપત્ર પાઠવવામાં અપીલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દક્ષિણ ગુજરાત ઉપપ્રમુખ ઝીણા ભરવાડ સહિત અન્ય હોદ્દેદારો અને ગૌપ્રેમી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Dharmendra Prasad, News for India, Bharuch.